હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 12 જેવો ટાઈમ વાગી ગયો છે અને હજી ખાલી કપડાં જ ધોયા છે, હજી બીજું બધું કામ ઘરનું બાકી છે. કેમ કે હમણાં છે ને લગ્નની સિઝન ચાલુ છે ને, એટલે કપડાં ધોવાનું કામ ફૂલ વધી જાય છે. એટલે આખો એક દોરી આપણે કપડાની ભરાઈ ગઈ છે. અને આજે તો જો આપણે અડધા કપડાં અગાસી ઉપર પણ સુકવવા નાખ્યા હતા, અડધા કપડાં મશીનમાં ધોયા અને નવા કપડાં હતા એ બધા હાથે ધોયા. એટલે હજી એક ઘાણો થાય એમ છે, બે ઘાણવા પૂરા કર્યા છે અને હજી એક ઘાણવો છે. તો એવું બધું રૂટીન ચાલુ છે. કેમ કે સમૂહ લગ્ન હતા તો કાલે પછી મોડું થઈ ગયું હતું, રાતે સુવામાં અને ઉઠવામાં પણ આજે મોડું થઈ ગયું હતું, એટલે કામ બધું લેટ ચાલે છે અત્યારે. અને નરેશ પણ જો અહીંયા ઉઠી ગયા છે. કેવીક મજા આવી સમૂહ લગ્નમાં? કાલે તો તમે હરખા આમ બધાને મળ્યા જ નહીં, વહેલા વયા ગયા હતા ને.
હા, મેં આખો વિડીયો તો છે મારો, મેં મસ્તનું તમને મસ્ત નહીં પણ થોડું ઘણું દેખાડેલ છે આપણે.
હા, એ તો બરાબર છે. હા, અને અહીંયા જો દિત્યાબેન આજે પણ આંગણવાડીએ નથી ગયા અને અત્યારે 11 વાગે છે કે ઉઠી, કેમ કે રાતે મોડી સૂતી હતી. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નઈ જીએમમાં સ્વાગત છે. હું રામો છું.
હા, તો દિત્યાબેનને છે ને અત્યારે રમવાનો ટાઈમ છે, કા જમી લીધું છે એને, એટલે હવે થોડી વાર રમશે. અને ગઈકાલે જ્યારે આપણે સમૂહ લગ્નમાં ગયા હતા ને, ત્યારે આપણે સમૂહ લગ્નમાં એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા કે એની વાત જ પૂછોમાં, એમ બહુ મજા આવી બધાને.
હમ.
અને બધા એમ જ કહેતા હતા કે અમને તમારા વિડીયો બહુ ગમે છે અને અમે રોજ જોઈએ છીએ તમારા વિડીયો. અને આપણે હમણાં વચ્ચે ખબર છે વિડીયો 2-3 દિવસ નહોતા આવ્યા, ત્યારે પણ અમુક લોકોની એવી કોમેન્ટ આવતી હતી કે જલપાબેન તમે વિડીયો કેમ નથી મૂકતા, તમારા વિડીયો જોયા વગર અમને જમવાનું પણ નથી ભાવતું, તો તમારા વિડીયો બહુ ગમે છે, કેમ મૂકતા નથી વિડીયો? પણ હમણાં છે ને અમારું શેડ્યુલ ખોવાઈ ગયું હતું કાના, કેમ કે હા વ્યસ્ત થઈ ગયા હતા ને લગ્નમાં, કે બધું એડિટિંગનું, પછી જે વિડીયોની આપણે ક્લિપ લેતા હોય એમાં ક્યારેક લેવાતી હતી ને ક્યારેક નહોતી લેવાતી ને એવું બધું હતું, એટલે વિડીયો નહોતા આવતા.
હા, થોડુંક લગ્નમાં થોડુંક એટલા બધા બિઝી હતા. હમ હમ.
બાકી તો રેગ્યુલર વિડીયો આપણે ચાલુ જ છે, પણ ક્યારેક ક્યારેક એવી સિચ્યુએશન આવી જાય કે આપણે ન બનાવી શકતા હોય.
હમણાં 3-4 દિવસ કન્ટિન્યુ લગ્ન હતા. તમારે કોઈક હશે તો અમે આજેથી કદાચ હવે કઈ નથી કાંઈ હમણાં થોડાક દિવસ માટે.
હા, હવે થોડા દિવસ બધું બંધ, હવે લાડવા થોડાક પૂરા થઈ ગયા, પછી હમણાં હોળીના શું કહેવાય જમવાના જમણવાર બધા આપતા હોય ને એ ચાલુ થશે હમણાં.
હોળી સુધી. હા, એટલે હમ હમ.
પણ મેરેજ તો હવે લગભગ તો ક્યાંય આપણે જવાનું નથી, કંકોત્રી નથી હવે ક્યાંય નહીં. અમને આમે હમણાં તો બધે જાવું આવવું કપડાં ના ને તેને એમાં થાકી ગયા ને.
બરોબર છે.
ચાલો, તો આજે તો એટલા બધા કપડાં ધોઈએ ને કે કપડાં ધોઈ ધોઈને ભૂખ લાગી ગઈ ને એટલે. અને અહીંયા જો આપણે એક ડબ્બો ગોતી આવ્યા છીએ અને આપણે વાડી આની પહેલા તમને રતારું બતાવ્યા હતા, એ રતારું જો હવે આવડા મોટા મોટા થવા માંડ્યા છે. કા આપણે વાડીના જ છે ને?
વાળી નાખશે.
હા, વાડીના ઓર્ગેનિક દવા વગરના ને કેટલા મસ્ત મસ્ત છે, જોઈ લ્યો, મોટા મોટા 250 250 ગ્રામનું એક હશે.
ઓલ ધોરા, ઓલા પીરા કે લાલ નથી, હવે ધોરા જ છે.
હે હા, આ સફેદ કલરના છે, બાકી કલરે કલરના રતારું તો થાય, પણ અત્યારે અમારે આ સફેદ કલરના જ થયા છે.
હા, બી બદલી ગઈ.
એટલે મમ્મી જો અહીંયા મસ્ત મસ્ત સાફ કરે છે પાણીથી, જો કેટલો કદડો નીકળો, કેમ કે ધૂળમાં અંદર હોય ને જમીનની અંદર, એટલે સાફ તો કરવા જ પડે. અને પછી આવી રીતે જો એને છે ને ડબ્બામાં ભરવાના છે અને શેકવાના છે ને એને તાપમાં.
શેકેલા બહુ મજા આવે ખાવાની, નહીં બાફેલ કરતા? તમને ભાવે કે શેકેલા ભાવે કે બાફેલા ભાવે?
બાપુ
શેકેલા ભાવે, પણ આ રતારું જો થોડોક એનો રંગ બદલી નાખ્યો ઉપરનો.
એ બારોબાર છે.
આમાં મને લાગે આમાં બીટનો કલર લાગી ગયો, કાં પછી આ હજુ વિચારમાં છે કે મારે ગુલાબી થવું કે સફેદ.
નહીં, એટલે એમ નહીં ને એટલે બારોબાર રહી
ઠીક.
બાયણે હોય ને એટલે એનો કલર એવો ચેન્જ થઈ જાય એમ.
વધી ગયા ને એના કલર બદલી જાય.
અને આ રતારું છે, શેકેલા રતારું ખાવાની મજા આવે ને એની તો વાત જ કંઈક અલગ હોય છે કા? બાફેલ કરતા શેકેલા મજા આવે.
બાકી
બરાબર.
શેકેલા હોય ને એની મીઠાશ એવી ને એવી રે, બફાય ને પાણીમાં એટલે એ થોડાક મોરા પડી જાય.
બરોબર છે.
તો હવે છે ને મમ્મી અહીં બધું જુગાડ કરે છે અને શેકવાનો. હવે જો મમ્મી લઈ આવ્યા છે બદામના પાંદડા, એને એની ઢાંકી દેવાના કા?
ઢાંકી દે ને હવા ન કરે.
હા, એટલે સરસ તરત બફાઈ જાય. કે આ પતરાનો ડબ્બો છે એટલે ગરમ થતા કઈ વાર એટલી બધી લાગે નહીં. ઘણા માટીમાં પણ બાફતા હોય ખબર, માટલા જેવું લઈ આવે પછી ખાડો કરે એને ઉપર પછી તાપ કરે અને એ રીતના રતારું ઘણા શેકતા હોય. મેં જોયું હતું વિડીયોમાં. ને અમે તો આવી રીતે કરીએ છીએ આ ડબ્બાની અંદર, પણ આ એ સરસ શેકાઈ જાય ને આની મીઠાશ એ મસ્ત હોય.
આ ડબ્બો પોરનો હતો ને, પોરનો રતા ફેંકતા ને ડબ્બો હાચવી જતો હતો.
હા, માન માન ગોઈતો જો આ ડબ્બો.
એ તો હોય જ જોતી હોય વિડીયોમાં.
નીચે એટલે મટકું છે ને એમાં વેચ છે પછી
હા, વિડીયોમાં જોતી હોય તો તને શેકેલા ભાવે કે બાફેલા ભાવે?
મને કેવા.
હા, તો દીકરી અત્યારે રતારું દેખી ગઈ ને એટલે એનાથી તો રેવાનું નહીં, એટલે અમારે જો અત્યારે બપોર વચ્ચે આ રતારુને શેકવા પડશે. અહીંયા શેકવા કે વાડામાં?
આરામ જાવું હાલો બસ લઈ જાઓ.
વાડામાં શેકવાના છે. ના બધા જો ખાવાની રાહ જોવે પણ શેકતા વાર લાગશે શેકાતા, એટલે અત્યારે જમી લેજો નરેશ.
તો આપણે અત્યારે વાડામાં પહોંચી ગયા છે અને તડકો છે મસ્તનો. અને જો અહીંયા ડબ્બો મૂકીએ અને માથે જો આ બધું કૂચો આપણે,
નાખવાનો છે એટલે વેલો તાપ થઈ જાય.
હા, એટલે આ બધું કૂચો એટલે કે આ બધું જે વધારાનો હતો ને સામાન એ બધું નાખવાનું છે.
લીલો લાગે.
હવે આપણે એને પછી સળગાવવાનું.
ભર તડકામાં કેવા આગળ કીધું હોય કે તડકામાં આમ કરવાનું છે, ખાવા હાટું કેટલું કામ કરવા તડકામાં આવી ગયા છે.
હા, જો ખાવા હાટું તડકામાં આવી ગઈ જલપા.
નકર તો તડકામાં ક્યાંય નીકળીએ નહીં અટાણે, પણ આ રતારું ખાવાનું મન છે ને એટલે આ બધું આ થાય છે અત્યારે.
હા હા હા, તો એના માટે તમે વાપરી શકો સનસ્ક્રીન.
હા, સનસ્ક્રીન લગાવીને આવ્યા વાડામાં.
હા,
મમ્મીને કઈ નાની એવી લાકડી ન મળી એટલે એને જો સીધું મોટો વાહડો લઈ લીધો છે અને તાપની નજીક પણ ન જવું પડે અને આપણું કામ પણ થઈ જાય.
તું ના જાય તો બહુ તપટ લાગે. આ મોટી હોય તો દૂધથી આ કામ થઈ જાય ને.
દૂરથી થઈ જાય કામ. તાપ ઠરી ગયો છે, પાછું થોડુંક આપણે નાખવું પડશે કુસો એટલે થઈ જાય ભઠ્ઠે. અને આ બે પપ્પા દીકરીને એટલી ઉતાવળ છે કે જાય છાંયો ગોતીને મસ્ત બેસી ગયા છે ને અત્યારે એટલો ઠંડો ઠંડો પવન આવે છે કે મજા જ આવે અહીંયા વાડામાં કા.
ઠંડો પવન સાંયે જ આવે, બાકી તડકે જાવ ને હમણાં ત્યાં રતારું તો એમ લાગે કે રતારું જગ્યાએ આપણે બેઠા.
તો લો લાગે. સાચી વાત છે. રતાડું શેકાઈ જાય ને પછી આપણે ડબ્બો ખોલીને જોઈએ કે કેવા રતારું શેકાણા અને સ્વાદમાં કેવા બન્યા છે.
હેલો ગાઈસ, તમે રતાડું શેકવા મૂકી દીધા છે અને હું બતાવું કેવા છે કે
હા,
તો
આ શેકી લઈને ગરબા આવી જાય. જો લતાલો હેકાય છે વા.
તો દિત્યાબેને પણ હવે જો બ્લોગિંગ ચાલુ કરી દીધું ધીમે ધીમે. નરેશ, આપણે પછી મને એમ છે બ્લોગિંગમાં પાછળ છોડી દેવાની છે.
આપણે નહીં, તને.
કા?
તો તમે દિત્યાની ચેનલ પર સબસ્ક્રાઇબ કરી શકો. ચેનલનું નામ છે દિત્યા કી દુનિયા.
હા, કેમ કે દિત્યાના પણ મસ્ત મજાના વિડીયો આવતા હોય છે, તો તમે ન જોયું હોય તો એકવાર જરૂરથી વિઝિટ કરજો.
કા દિત્યા?
ચાલો તો રતારું શેકવા નાખ્યા છે, પણ હજી રતારું શેકાતા તો વાર લાગશે, કેમ કે ભઠ્ઠે શેકાય એટલે વાર લાગે અને પાછા ધીમે ધીમે ઠંડુ થાય પછી આપણે એને ઉપાડી શકીએ ડબ્બાને. એટલે હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈ અને હજી જમવાનું ને એવું બાકી છે, તો પહેલાં એ કામ પૂરું કરી દઈએ. ત્યાં સુધીમાં આપણા રતારું શેકાઈ જશે અને ઠંડા થઈ જશે, પછી આપણે એને ઘરે લઈ જશું. એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. ચાલો તો કલાક દોઢ કલાકની મહેનત કર્યા પછી મમ્મી જો ડબ્બો પાછો વાડામાંથી લઈ આવ્યા છે. શેકાઈ ગયા હશે કે?
એ કઈ ગયા ને આ જો ને.
એટલે હવે મમ્મી જો ધીમે ધીમે અંદરથી રતારું આપણે જોઈએ કે સરસ શેકાણા છે કે નહીં. ને દિત્યાથી તો જરાય રહેવાતું નથી, આજે બપોરે સૂતી પણ નહીં. રતારું હવે શેકાઈ ગયા ને એટલે દિત્યાને ખાવા છે, બહુ મોડું થાય. કા દિત્યા?
મસ્ત.
મસ્ત. ખાધા પેલા ખબર પડી ગઈ. ધુવાડા નીકળ્યા, હજી તો બહુ ગરમ છે, કેમ કે ડબ્બો ગરમ હોય ને હજી એટલે અંદર ધકતા હોય રતારું.
મસ્ત.
ચાલો તો જો આ ટાઈપના કંઈક આપણા રતારું મસ્ત મજાના શેકાઈ ગયા છે અને દિત્યાબેનને ધગે છે તોય ખાવા છે કા? હા બસ હમણાં જો છાલ ઉતારી દઉં તને મસ્ત મસ્ત.
મસ્ત ને.
એ હા, અહીંયા આવતી રહે.
હા.
ચાલો તો હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ કે કેવા શેકાણા છે. જમી લીધું તું અને રતારું પણ શેકાઈ ગયા, એટલે પછી ખાધા વગર તો કઈ હાલે નહીં. એટલે જો હવે મસ્ત મજાના રતારુની છાલ ઉતારીને આપણે ખાવાનું કરી દીધું છે ચાલુ, ને એકદમ મસ્ત લાગે છે. આની મીઠાશ તો કંઈક અલગ જ હોય છે. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. કા દિત્યા, કેવા છે?
હા. હા.
મસ્ત.
મસ્ત મસ્ત છે, યમી યમી છે. અને ઘણા લોકો આમાં દૂધ ને ખાંડ નાખીને ખીર પણ બનાવતા હોય છે, પણ ગળ્યું ભાવતું હોય ને ભાવે અમને, મને દિત્યાને તો એ નથી ભાવતું કા, એટલે અમે તો આવી રીતે શેકેલા મજા આવે ખાવાની, ખીર બનાવી કા.
હા, તો એવું જ કરું.
ચાલો તો જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો પાણી કરી લીધા છે અને દિત્યાબેનને આજે ટ્યુશનમાં જવાનું છે, એટલે અહીંયા જો દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. કા દિત્યા? હમણાં ઘણા બધા દિવસની રજા પડ્યા પછી આજે ટ્યુશનમાં જવાનું છે. હોમવર્ક થઈ ગયું ને બેન? તો જાઓ, આવજો, બાય બાય.
Bye bye. Mummy, મને વેરી ચેન્જ જાય.
એ હા, 6 વાગે તેડી જઈ હો. ચાલો તો અત્યારે દિત્યાને તેડવાનો ટાઈમ થઈ ગયો છે ટ્યુશનમાંથી, અને અત્યારે જો ઘરે આપણે સુરતથી મહેમાન આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને?
નહીં.
અને અહીંયા જો અમારા ઢીંગુબેન આવી ગયા છે. કેમ છે હર્ષિતા? હે હર્ષિતા, એ તો ચાંદલો મોટો બધો કરી આવી. મંદિરે ગઈ હતી બેન? તું મંદિરે ગઈ હતી જે જે કરવા? હે, એ કઈ નહીં બોલે, બાકી તો બહુ નખરા કરે. વિડીયો ચાલુ કરે ને એટલે કઈ બોલતી નથી. અને અહીંયા જો ટીવીમાં મમ્મી છે ને આપણા ને આપણા વિડીયો ચાલુ કરી દીધા છે, એટલે મહેમાન આવે ને તે આપણા ને આપણા વિડીયો જોવડાવે.
મહેમાનને. ચાલો તો અમારા દિત્યાબેનને ટ્યુશનમાં તેડવા જઈએ છીએ. એક જણાને તેડવા હાટું અમે પાછળ ચાર જણા જઈએ છીએ. જો અહીંયા નક્ષ અને હીરવા છે અને અમારા હર્ષિતાબેન પણ ભેગા આવે છે. તો ચાલો ફટાફટ આપણે દિત્યાબેનને તેડી આવીએ. ક્યાં હર્ષિતા? ચાલો તો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, 7 જેવો ટાઈમ વાગી ગયો છે. અને અહીંયા જો આપણે મમ્મીએ મસ્ત ગાય દોઈ લીધી, દૂધ ગરમ કરી નાખ્યું, ખીચડી બની ગઈ છે. અને અત્યારે મમ્મી અહીંયા શું બનાવું છું?
મારે મેથીના લસણના રોટલા બનાવ.
મસાલાવાળા રોટલા બનાવવા, એટલે લીલું લસણ ને મેથી ને બધું મમ્મી અહીંયા સુધારે છે. હું બનાવું શાક? શેનું બનાવું?
કઢી બનાવી ને સરસ કરી.
હમણાં તો લગ્નની સિઝન ચાલુ છે ને, એટલે શાક રોટલા ઓછા ખાધા છે, એટલે અત્યારે એમ થાય કે મસ્ત મજાનું દેશી ભોજન બનાવી અને ખાઈએ. રોટલા તો હમણાં 2-3 દિવસથી ખાધા જ નથી, એટલે અત્યારે જો મમ્મી મસ્ત મસાલાવાળા રોટલા બનાવે. ખીચડી બની ગઈ છે, એટલે હવે છે ને કઢી ખાટી છાશ સવારની પડી હતી, એટલે અત્યારે કઢીનો મસ્ત વઘાર મારી દઉં. કેમ કે જો અહીંયા મસ્ત મજાનો મીઠો લીમડો પણ આપણે આવી ગયો છે વાડીનો, એકદમ સરસ, એટલી સરસ સુગંધ આવે છે આની કે વાત જ પૂછોમાં. તો ચાલો ફટાફટ છે ને આપણે કઢીનો મસ્ત વઘાર મારી દઈએ અને કઢી ખીચડીને બાજરાના રોટલા બનાવી નાખીએ, સાદું અને સાત્વિક ભોજન. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો કઢીનો વઘાર મારી દીધો છે અને હવે કઢી ઉકળે છે. અને અહીંયા જો આપણે એની ખીચડીને કઢી છે, એટલે મમરી થોડીક તળી લીધી છે ગયા વર્ષની. મમ્મી બેસી ગયા છે ચૂલા પાસે, તાપ સરસ થઈ ગયો તો એટલે રોટલા કરવા બેસી ગયા છે. એટલે આપણે પેલા જોઈ લઈએ કે મમ્મી મસાલાવાળા રોટલા કેવા બનાવે છે. ચાલો તો મમ્મીએ જો અહીંયા છે ને મસાલાવાળા રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે. હું હું નાખ્યું એમાં?
આમાં તો લસણ નાખ્યું, લીલા ધાણા, મેથી, હળદર, નમક.
નમક નાખીને બસ જો આવી રીતે મસ્ત થેપલા જેવો લોટ બાંધ્યો છે બાજરાના લોટનો. અને અહીંયા જો અહીંયા એક રોટલો ચડે છે અને એક રોટલો આપણો મસ્ત મજાનો બની ગયો છે. એટલો મસ્ત લાગે છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ રોટલા બન્યા છે, પીડા પીડા. શરદી ઉધરસ તાવ બધું મટી જાય આ ખાઈએ એટલે.
બધું એલું નાખવું તો નાખો તો નહીં ભાવે તો
અજમા નાખતા ભૂલાઈ ગયા. ઘણા ન ભાવતા હોય દિત્યા.
મને તો ભાવે.
હા, મસ્ત થાય અજમાવાળા રોટલા. તો અત્યારે એવું બધું સાદું ભોજન બનાવ્યું છે. હવે રોટલા બે બની ગયા ને બે બની જાય એટલે જમી લઈએ. મારે તો મારું મિશન પૂરું થઈ ગયું છે. અને અહીંયા પણ જો આપણે મસ્ત મજાની લીલા લસણની ચટણી પપ્પાએ ખાંડી દીધી છે, એટલે બધાએ થોડું થોડું કામ કર્યું તો રસોઈ તૈયાર થઈ ગઈ.
મારે ખાંડ.
ચાલો હવે રસોઈ રોટલા બની જાય પછી જમવા બેસી જાય ગરમ ગરમ. ચાલો તો અત્યારે 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને જમીને જો થઈ ગયા છે ફ્રી અને આવી ગયા છે રૂમમાં. અને અહીંયા જોઈ લો, દિત્યાને યુગને આઈપેડ મળી ગયું છે, એટલે અત્યારે એ લોકો જો અત્યારે ગેમ રમે છે વારાફરતી વારા બે. કા દિત્યા, મજા આવે તમને ગેમ રમવાની?
હા.
હોમવર્ક થઈ ગયું બેન?
ના.
તો ક્યારે કરવાનું છે?
ઓકે.
થોડીક વાર આઈપેડમાં ગેમ રમશે પછી એને હોમવર્ક કરાવવાનું છે. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.